રાપરમાં હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત બેઠક યોજવામાં આવી હતી. રાપર વિધાનસભા મત વિસ્તારમાં હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત રાપર કાર્યાલય મધ્યે રાપર વિધાનસભાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બી જાડેજાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. Story report by Ghanshyam Barot, Rapar.
મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો આજે ભાજપ કાર્યાલય ખાતે રાપર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની અધ્યક્ષતામાં એક ઘર ઘર તિરંગા અને તિરંગા રેલીના આયોજન માટે બેઠક મળી હતી, જેમાં અત્યારે મારી સાથે રાપર
કચ્છમાં રાપરમાં પણ પંદરમી ઓગસ્ટ પહેલાં રાપર તાલુકાના દરેક ઘરમાં ધ્વજ પહોંચે, તિરંગો દરેક ઘરમાં લહેરાય, આવી પાર્ટીની નેમ છે. અને એના ભાગરૂપે આજે રાપર મધ્યે આદરણીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના હર ઘર તિરંગા યાત્રાના પ્રભારી શ્રી ભરતભાઈ, મંડળના બંને પ્રમુખો નસાભાઈ, ઉમેશભાઈ અને તાલુકાના સૌ આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પાર્ટીની નેમ બારી મધ્યે પણ એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવશે લોકોને જાગૃત કરવા માટે, અને ધારાસભ્યશ્રીની આગેવાનીમાં આખા કાર્યક્રમને ખૂબ સફળતા મળે એના માટે બધા જ કાર્યકર કરતા કરતાઓ પ્રતિબદ્ધ છે. અને આ કાર્યક્રમ એક કિતાબી કાર્યક્રમ ન બને અને લોકો સુધી આઝાદીની વાત પહોંચે. આઝાદીમાં જેમણે જેમણે બલિદાનો આપ્યા છે એ વીરોને આપણે સૌ એ પર્વ નિમિત્તે યાદ કરીએ અને એના ભાગરૂપે દરેક ઘરે ધ્વજ લહેરાવવા માટે પાર્ટી કટિબદ્ધ છે.
દર્શક મિત્રો, ખાસ તો જેમ ડોલરરાય ગોર સાહેબે વાત કરી એમ ઘરો બાર હજાર જેટલા તિરંગાનું વિતરણ થતું હોય ત્યારે પંદરમી ઓગસ્ટ પછી એ તિરંગાનું સન્માન આપણા દેશની જે આન બાન ને શાન છે, હવે તિરંગા મેં ઘણી જગ્યાએ જોયું છે કે તે પછી એની કોઈ પણ કેર કરવામાં નથી આવતી હોતી, એટલે પાર્ટી આ બાબતે પણ ધ્યાન આપે એ ખૂબ જરૂરી છે. ઘનશ્યામ બારોટ, Maa News Live, Rapar, Gujarat.
તો આદિવાસી યુવાનોની હત્યાની ઘટનામાં આપવામાં આવેલા બંધના એલાનને સમર્થન આપતા ગરુડેશ્વર અને કેવડિયા સજ્જડ બંધ. પ્રાપ્ત થતી વિગતો અનુસાર નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે બસો પચાસ કરોડના ખર્ચે ટ્રાઇબલ મ્યુઝિયમ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે બે દિવસ અગાઉ એજન્સીના માણસોએ બે આદિવાસી યુવાનોને પકડી રાખીને ગત રાત્રિ ગત રાત્રિએ ગોંધી રાખી સળિયા અને પાઇપો વડે ઢોર માર મારવામાં આવ્યો હતો. આ ઘટનામાં એક યુવકનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક યુવકનું સારવાર દરમિયાન મોત થતાં આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. Story report by Wasim Memon.
અમારા ત્યાં એક દુઃખદ ઘટના બની. આદિવાસી સમાજના બે છોકરા જે છ તારીખે રાતના આદિવાસી મ્યુઝિયમમાં માર મારીને એમને એટલા બધા માર માર્યો કે એમની જાન ગુમાવી દીધી. એક છોકરા સંજય છે જે કેવડિયા ગામનો છે ને જયેશ છે ગભાણાનો છે. એના માટે આદિવાસી વિભાગના અહીંયા જે ગરુડેશ્વર તાલુકાના તમામ દુકાનો, હોટલ, રેસ્ટોરન્ટ એમણે આખું અમે બંધ રાખ બંધ રાખ્યું, એમણે સ્વૈચ્છિક બંધ રાખ્યું. એમનો બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારા આદિવાસીના છોકરાઓને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ ને તેરમી તારીખે અમારું આંદોલનને બેસણાનું પ્રોગ્રામ રાખ્યો છે. તમામ ઉમરગામથી અંબાજીના તમામ આદિવાસીઓને અહીંયા અમે બોલાવવાના છે અને જેમને બોલા આમંત્રણ આપી અને સીઈઓને આવેદનપત્ર આપવાના છે.